કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવ શંકર ભોલેનાથ કી જય. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે. શરદ પૂનમની રાત છે રૂપાળી, કાનાની સાથે રાધા રમે રંગ તાળી. ચારે બાજુ આનંદ આનંદ ઉભરાય છે. જુઓ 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 શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. કનૈયો કહે છે આ તો નવી ગોપી આવી, મને એવું લાગે છે કે પાર્વતી આવી. રાસમાં રાસ રમાડું મને એવું મન થાય છે, રાસ રમાડું મને એવું મન થાય છે. જુઓ જુઓ હો જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. કનૈયાની સાથે શિવ નાચે અને કૂદે, દેહ તણું ભાન ભૂલી રૂમે અને ઝૂમે. આખી સાડી એકદમ નીકળી જાય છે. જુઓ જુઓ હો જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. શરમાઈને શિવજી ભાગવાને લાગ્યા, કનૈયો કહે છે કેમ ઊભી રહીને ભાગી. ભક્તોને હરિ હરિનું મિલન જ થાય છે. જુઓ જુઓ હો જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે.